Hey everyone, welcome back to the video. કેમ છો? મોજમાં? પણ મોજમાં. અત્યારે જો કે એક નવી જગ્યાએથી જ શરૂઆત થઈ છે અને એક બાજુ જો આપણે આ બધું સ્ટીકી નોટને હું ચોંટાડી રાખ્યું છે કે આપણે અહીંયા સ્ટડી કરીએ છીએ ત્યાં. ચાલો, હજી એક વસ્તુ તમને દેખાડું મારા સ્ટડીની કે શું છે. ઊભી થઈ જાઓ અને જો અહીંયા બોર્ડ તો અત્યારે કંઈ લગાડ્યું નથી, તો આવી રીતે હું છે ને કાલ સવારનો પ્લાન કે એવું કંઈ હોય ને તો એ લખી નાખું છું. ને બીજું બધું એક બાજુ હાલે છે અમારે નીચે કામ. હમણાં નીચે જઈને દેખાડું. જો અહીંયા બધું એમને પડ્યું છે, કારણ કે નીચે થાય છે અમારે ફર્નિચર. અહીંયા મારા પપ્પાના બધા છે તે પડ્યા રહે છે હથિયાર. તમે જુઓ, બધા હથિયાર પડ્યા રહે છે ઉપરના કબાટમાં. અને અહીંયા જો આ બધું રૂમ ખાલી જ હોય છે, પણ અત્યારે એમાં શું છે કે ફર્નિચર ચાલે છે ઘરનું, તો અહીંયા બધું પડ્યું હોય છે. એક બાજુ જો આપણે લખીએ છીએ અત્યારે પેપર સેટ ગાલાનો, જો ગાલાનો પેપર સેટ છે તે આપણે લખીએ છીએ. અત્યારે ફોનમાંથી લખીએ છીએ, એટલે અહીંયા ચાર્જિંગ રાખ્યું છે, ચાર્જિંગમાં મૂક્યો હતો ફોન. ચાલો નીચે જઈએ. મારા મમ્મી જો, મારા મમ્મી અહીંયા બેઠા હે. પૂછી અહીંયા શું શું કામ બેઠી? મમ્મી અહીંયા શું કામ બેઠી?
ફર્નિચર ચાલો છે એટલે અહીંયા વખતે બે ગઈ.
જો જો અહીંયા ચાલે છે ફર્નિચર. જોઈએ આપણે, હજી અડધું જ કામ પત્યું છે, અડધું બાકી છે. ચાલો, જો અત્યારે રૂમ બંધ છે કારણ કે અંદર ચાલશે ફર્નિચર, તો પછી દેખાડું તમને. જો અહીંયા બધું એમને પડ્યું છે વેર વિખે. તો અહીંયા તો બેસાય ને, એટલે મમ્મી અહીંયા બેઠી છે અને આપણે પડદો રાખી દીધો છે પાણી ગંદુ ન થાય તે માટે. થાય છે ફર્નિચર એટલે સાયકલ પણ આપણી જો અહીંયા ઉપર આવતી રહી છે. ને આપણે જે ફૂલ છોડ છે તે બધા સુકાઈ ગયા છે, તડકો વધારે છે. આ બધું ગ્રીનરી છે, બાકી તો બીજું કાંઈ નહીં. અને ચાલો હવે વચાય છે બધું થઈ જાય ને પછી મળીએ. અને નીચે વાળા પપ્પા અત્યારે કામ કરે છે. જો આ બારી છે ને, નવેરાથી બહુ અવાજ આવે, વાંચતા હોય લખતા હોય તો, એટલે મેં તો વધારે અવાજ આવે છે ને તો અત્યારે લખવાનું જ કામ રાખીએ, પછી વાંચશું. પેપર સેટ લખી નાખો, ત્રણ કલાકનો પેપર સેટ હોય છે તો લખી નાખીએ. અને ત્યારબાદ ચાલો શું શું કરીએ છીએ તમને દેખાડીએ. બહુ મળીએ. પપ્પા ફર્નિચર કરી લે ને પછી તમને દેખાડું. એટલે મીન્સ કે અડધું જ ફર્નિચર થયું છે, પણ તેટલું તો તેટલું તમને દેખાડ દો, પછી આખું છે તે એક હારે દેખાડીશ. ચાલ, હમણાં પંદરથી વીસ દિવસથી આપણે છે આ બોટલ મંગાવેલી છે પાણીની મીશોની અંદરથી.
જો મસ્ત મજાની બોટલ છે, બે લીટરની છે. આપણે અહીંયા વાંચતા લખતા હોય કે ઉપર ને ઉપર હોય તો વાંધો ન આવે આ બોટલ હોય તો. જો હજી એક નાની બોટલ છે તે પણ દેખાડું તમને કે નાની બોટલ એટલી બધી, એટલે આ છે અડધા પોણા લીટરની છે, એટલી બધી આ હું સ્કૂલે લઈ જાઉં છું, કારણ કે ઉપર તો હું ત્રણથી ચાર કલાક હોઉં તો એટલે પાણી ન જ થાય. ગાઈસ, તો મેં તમને કીધું હતું એમ કે હું તમને દેખાડીશ. ચાલો, શું શું ફર્નિચર અત્યારે થયું છે. હજી અડધું જ કામ પત્યું છે. જો હજી તો અડધું જ કામ થયું છે. અહીંયા આપણે કરવાનું છે મંદિર. આ બાજુ છે કબાટ. અહીંયા જે સામાન પડ્યો છે હજી એટલું બન્યું છે. અને અહીંયા આપણું બનાવવાનું છે સ્ટડી ટેબલ. જો હજી તો એટલું થયું છે, બાકી બધો સામાન સામે પડ્યો છે ફળિયામાં. અને મમ્મી શું કરસ
આંબલી ચટણી બનાવજો, ભજીયા બનાવવાના છે.
છે? અને જો આ બાજુ છે મેથી છે તે સુધારાઈ ગઈ છે અને બટેટાની પતરી થઈ ગઈ છે. અને આની અંદર છે લીલી ડુંગળી, આદુ અને મરચાં. અને જો આ છે સાદી સોડા આપણે લઈ આવ્યા છીએ, એ આની અંદર નાખીને પહેલી વાર ટ્રાય કરીએ છીએ સાદી સોડાવાળું. મમ્મી અત્યારે શું બનાવસ અત્યારે?
અત્યારે તો આંબલીની ચટણી બનાવશે.
છે જો મમ્મી બનાવે છે આંબલીની ચટણી. ચાલો, આપણે બીજું તો કાંઈ અત્યારે કામ નથી. મેં તમને ઘણા દિવસો પહેલાં કીધું હતું કે આ ટીવી અમે લીધી છે, અત્યારે ઢાંકેલી રાખી છે. ટીવી છે હું ખોલીએ ને ત્યારે હું તમને દેખાડીશ. અને જો અત્યારે આ શું અત્યારે કામ ચાલુ છે તો ઉડે નહીં એ માટે આપણે ઢાંક્યું છે, બાકી ખુલ્લી જ હોય. અને અમે ટીવી લેવા ગયા હતા તે થોડોક વિડીયો ઉતાર્યો છે, તો હું તમને આની અંદર આ ક્લિપ પછી એડ કરી દઈશ, તો જોવાનું ભૂલતા નહીં. ગાઈસ, તો ઓલમોસ્ટ જો બધું સુધારાઈ ગયું છે. ભાજી મેથીની, પછી બટેટાની કાતરી છે અને લસણવાળી કરી છે. ચણાના બે લોટ રાખ્યા છે, કારણ કે સાઈડમાં છે મરચાં છે તેની સાથે એ લોટ, અને બાકી આ લોટ છે તે આ મેથી સાથે આવશે આ બંને. અને બાકી આ મેથી સાઈડમાં રાખી છે, ઘટે તો નાખશું. અને બીજું તો જો આંબલીની ચટણી બનાવી છે અને મરચાંને બધું તમને દેખાડી દીધું. એક બાજુ તેલ મૂક્યું છે. અને હું તમને ચાલો જમતી જમતી હું તમને ટીવી પણ દેખાડું. તો જો ટીવી લીધી છે અમારે છે ગૂગલ ટીવી અને ટીવીની કંપની છે હાયર. તો તમે જુઓ કેવી ક્વોલિટી છે, અમને તો બહુ મસ્ત લાગી, તમે જોઈ લો.
અને જો એક એક બાજુ છે તો મમ્મી બનાવી રહી છે અત્યારે ફુલવડા, એટલે કે મેથીના ભજીયા બનાવી રહી છે. અને સાથે સાથે બટેટાની પૂરી અને મરચાંના હજી થાય છે, બટેટાની પૂરી થઈ ગઈ છે. અને જો મમ્મી મસ્ત મજાના ભજીયા કેટલા દિવસ બનાવ્યા નહોતા, તો કીધું આજ બનાવીએ. તો જો આજ બનાવ્યા છે ને પપ્પા ને હું ને બધા બેસી ગયા છીએ જમ. એવરીવન, તો આજનો વ્લોગ છે તો હું અહીંયા જ એન્ડ કરું છું. અને બસ હવે થાકી ગયા છીએ સાવ. અને આખો દી જો આવું પપ્પાએ બધું કામ કર્યું છે, એમનો વેર વિખેર જ છે બધું. હજી થાય પછી વાત, બાકી બીજું તો કંઈ કામ છે નહીં. અને અત્યારે હવે છે આ બ્લોગ તમને કેવો લાગે તે કમેન્ટ કરજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો. લાઇક શેર કરો છો પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાવ તો જલ્દી જલ્દી છે તે સબસ્ક્રાઈબ કરી દેજો Grishma's vlogને, અને વધારે વધારે શેર કરજો તમારા મિત્રો સાથે. અને જો એક હું રિવ્યૂ આપી દઉં કે મારા માસીનો છોકરો અંકિતા દીદી છે તે વેચે છે સાબુ છે, સોપ સેલ કરે છે. તો એ માટે જો સાબુ ક્યાં ક્યાં છે, અમે બે ત્રણ તો વાપરી લીધા છે, દેખાડું તમને. તો જો એક મિનિટ, હું તમને દેખાડી દવા છે. હારો હાર તમે બધા જોઈ જશો, પણ અમારી પાસે અત્યારે ક્યાં ક્યાં શોપ છે. જો એક તો આ ફેશિયલ બાર છે, પછી આનું નામ મને કાંઈ આવડતું છે નહીં, આ પણ કંઈક કેસર ને એવું કંઈક છે, શિયાળા માટેનો સ્પેશિયલ. અને આ પણ લગભગ ફેશિયલ બાર જ લાગે છે, આ પણ ફેશિયલ બાર જ લાગે છે. તો આ બધા સાબુ છે, એમાંથી આ ફેશિયલ બાર છે. આ બધા હજી મેં આ બે યુઝ નથી કર્યા, ત્રણ, બાકી આવા ત્રણથી ચાર હતા. તો આ છે ફેશિયલ બાર. તો ફેશિયલ બાર લગાડીને બહુ જ સારું રહ્યું છે. આપણું ફેસ છે તે એકદમ તેલી રહે, એટલે કે એકદમ શું કહેવાય, સ્કીન સૂકી ન થાય. તો આ મસ્તનો એવી એ રીતનો સાબુ છે, ફેશિયલ બાર છે. પછી આ બધા સાબુની ડિટેલ તો તમને ખબર જ છે, મને એટલી બધી નથી ખબર. આ સ્પેશિયલ શિયાળા માટે છે એ મને ખબર છે. આ બધા સાબુ છે, આ બધા યુઝ કરી પછી કહેશું. આ તો મને બહુ જ મસ્ત લાગ્યો. બસ આ પૂરો થાય પછી આપણે મગાવીએ. હું એક જ યુઝ કરું છું એટલે મારામાં લગભગ આરામથી મહિનો દી વયો જાય, કારણ કે આવડા મોટા સાબુ છે તો દીમાં એકવાર ફેસ વોશ કરવાનો હોય તો વાંધો ન આવે. આ બધું છે અને બહુ મસ્તના રિવ્યૂ મેં તમને આપી દીધા, બહુ મસ્તના સાબુ છે, તો તમે જલ્દી જલ્દી લઈ લ્યો. અને જો બસ હવે આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ તમે કેવો લાગે તો કમેન્ટ કરજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો guys. Bye, take care, good night. હવે મળીએ એક નવા ફોન સાથે, નવા બ્લોગ સાથે, નવા કોન્ટેક્ટ સાથે. બાય ગાઈસ.